ચાલો અમેરિકા બતાવું. આજના આ એપિસોડમાં વાત કરીશું એકત્રીસમી ઓક્ટોબરે દર વર્ષે અમેરિકામાં ઉજવાતા હેલોવીન ઉત્સવ અંગે. સમજવા માટે એમ કહું તો આપણામાં જેમ દિવાળી પહેલાં કાળી ચૌદસ મનાવીએ, લગભગ એવું. ફરક એટલો છે કે અમેરિકનો હેલોવીનના તહેવારમાં પોતાના પૂર્વજો આવે છે તેમ માની લઈ પોતાના ઘરની બહાર હાડપિંજરો અને ભૂતોના સ્ટેચ્યુ મૂકે છે. એકત્રીસમી ઓક્ટોબરે ઉજવાતો આ હેલોવીન ફેસ્ટિવલ ખાસ કરીને રંગીન, આનંદમય અને ડરામણા થીમ્સ સાથે સંકળાયેલો છે. મૂળે આ ઉજવણી સેલ્ટિક સેમ હેઇન અને ઓલ સેન્ટ્સ ડે સાથે સંબંધ ધરાવે છે, પણ હવે તે સામાન્ય રીતે એક બિનસાંપ્રદાયિક તહેવાર બની ગયો છે. તેની મુખ્ય પરંપરાઓમાં લોકો ડાકણો, ભૂત, ઝોમ્બીઓ જેમના ડરામણા વેશ ધારણ કરે છે. ઘરો અને રસ્તાઓને કબ્રસ્તાન, બાટલી, કાકડા જેવા દોરાવાળા પ્રોપ્સથી સજાવે છે. નવાઈ લાગે એવી બાબત એ છે કે હેલોવીનના આ તહેવારમાં પમ્પકિન એટલે કે કાદુ અથવા તો આપણે જેને કોળું કહીએ છીએ એ ફળનું ખાસ મહત્ત્વ હોય છે. અમેરિકાના સ્ટોરમાં પમ્પકિનની અનેક વેરાયટીઓ વેચાતી મળે છે. આ પમ્પકિનને કોતરી અંદર દીવો પ્રગટાવાય છે, જેનો ધ્યેય દુષ્ટ શક્તિઓને દૂર રાખવાનો હોય છે.